નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હોલિવૂડના પ્રખ્યાત અભિનેતા ડોમ બોવરનું 86 વર્ષની વયે નિધન થઈ ગયું છે. ડોમ બોવરે તેમની કારકિર્દીમાં લગભગ 200 ફિલ્મો અને શોમાં કામ કર્યું છે. ફિલ્મની વાત કરીએ તો તેમને We Have a Ghost અને અલ કેમિનો અને અ બ્રેકિંગ બેડ મૂવી અને નેક્સન અને the light ship જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓએ ડાઈ હાર્ડ 2, ગ્રેઝ એનાટોમી અને the officer અને the hills have eyes જેવી ફિલ્મો અને ટેલિવિઝન શોમાં તેમને મુખ્ય ભૂમિકા માટે જાણીતા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.